જે દુનિયાનું પેટ ભરે છે તેના પેટ પર જ ગાંધીના ગુજરાતમાં લાત મારવાનું કામ થઈ રહ્યું છે. ખેડૂતોનો વારંવાર અવાજ દબાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. દ્વારકા જિલ્લામાં ફરી એકવાર આવું સામે આવ્યું છે, જ્યાં વીજ કંપનીએ ખેડૂતના પાકને નુકસાન પહોંચાડી ખેતરમાં જેસીબી ઘુસાડી દીધું અને ખાખીધારીઓ તેની ગુલામી કરતા હોય તેમ ખેડૂત પરિવારને ડરાવતા જોવા મળ્યા. ખેડૂતો પર કંપની રાજ ક્યાં સુધી? ખેડૂતો પર દમન ક્યાં સુધી? આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે આ રાજ્યમાં ખેડૂતોને હવે વિરોધ કરવાનો કોઈ અધિકાર નથી રહ્યો. લોકશાહી જેવું કંઈ બચ્યું હોય તેવું લાગતું જ નથી. અવાજ ઉઠાવો તો તમારો અવાજ ખાખીધારીઓના પાવર બતાવી દબાવી દેવાય છે. આ દ્રશ્યો દ્વારકા જિલ્લાના કોલવા ગામના છે, જ્યાં માઉન્ટેન રિન્યુએબલ પાવર અને ઓપેરા કંપનીએ ખેડૂત પરિવારોને કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર ખેડૂતોના ખેતરમાં જેસીબી ઘુસાડ્યું. પોતાના કામ કરવા માટે તેણે ખેડૂતના પાકને નુકસાન પહોંચાડ્યું અને તે પણ પોલીસની ધમકીઓ આપીને.
છે કોઈ દ્વારકા જિલ્લાના કોઈ અધિકારી કે કલેક્ટર કે જે ખેડૂની, ગરીબ ખેડૂની આ વેદના સમજી શકે? કેમ કે આ એક દિવસનું નથી, હરેક દિવસે આ જ પરિસ્થિતિ. ગમે એટલું આપણે ના પાડીએ, ગમે એટલું કરીએ, તોય એ લોકો તો છતાં બળજબરીપૂર્વક છે ને આ બધુંય કાર્ય કરે છે. અને અંતે એમ શું કહે છે કે ખેડૂને શેની નુકસાની છે? ખેડૂને કઈ નુકસાની છે જ નહીં, એનું એને વળતર મળી જશે. પણ આ નુકસાની નથી. તમે લોકો જોઈ શકો છો કે આ નુકસાની શું નથી. અમે કોઈ અધિકારી સાંભળવા તૈયાર છે?
ત્યાં જોઈ રહ્યા છો તે પ્રમાણે અમારા ખાતેદાર ખેતરમાં આ લોકો મેસર્સ માઉન્ટેન તથા ઓપેરા નામની કંપનીઓ દાદાગીરીથી બળજબરીપૂર્વક કામ કરી રહ્યા છે. અમારી સખત મનાઈ હોવા છતાં આ લોકોએ કામ ચાલુ કરી દીધું છે, ફાઉન્ડેશન છતાં ભરી દીધા છે. અને એ લોકોને આપણે પૂછીએ ત્યારે ખાલી એમ લોકો કહે છે કે અમારી પાસે કલેક્ટરનો હુકમ છે, કલેક્ટરનો હુકમ છે, એ રીતના વાત કરી અને દાદાગીરીથી આપણા મંજૂરી વગરનું એ લોકોએ કામ ચાલુ કરી દીધું છે. અમારી સખત મનાઈ હોવા છતાં એ લોકોએ બળજબરીપૂર્વક કામ કરેલ છે.
એવું લાગે છે કે કંપનીઓના પૈસાથી ખિસ્સા ભરનારાઓ માટે ખેડૂતોની કોઈ કિંમત જ નથી. મન ફાવે ત્યારે પોલીસ લઈને પહોંચી જવાનું, દમન ગુજારવાનું, ખેડૂતોની અટકાયત કરવાની અને કંપનીઓને મનમાની કરવા દેવાની. ક્યાં સુધી ખેડૂતો પર આવી દમનકારી નીતિથી દમન ગુજારવામાં આવશે? ક્યાં સુધી ખેડૂતોનો અવાજ દબાવવામાં આવશે તે સૌથી મોટો સવાલ છે. Ashok Manek, VTV news, Dwarka.